દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાળકીએ પોલીસ સમક્ષ સ્કૂલના પટાવાળાને ઓળખી બતાવ્યો. ચાર વર્ષની બાળકીના ગુપ્ત ભાગે છેડછાડ કરતો સ્કૂલનો પટાવાળો. ખોડિયારનગર મુખીનગર ત્રણ રસ્તા પાસે આવેલી સ્કૂલમાં ભણતી ચાર વર્ષની બાળકીની માતાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું કે ગઈકાલે હું મારી દીકરીને સ્કૂલમાં મૂકી આવી હતી અને તેને છૂટતા સમય લેવા ગઈ ત્યારે દીકરી મને જોઈને રડવા લાગી હતી. તેણે મને કહ્યું કે મુઝે મમ્મી કી યાદ આતી થી ઓર મુઝે વોશરૂમ જાના થા, જે જેથી હું મારી દીકરીને લઈને ઘરે ગઈ હતી. ઘરે ગયા બાદ મારી દીકરીએ મને કહ્યું કે મને વોશરૂમ કરવાની જગ્યાએ દુખે છે. મારી દીકરીને પૂછતા તેણે જણાવ્યું કે સ્કૂલ મેં ગંદે અંકલને મુઝે. ત્યારબાદ હું દીકરીને લઈને સ્કૂલમાં ગઈ હતી. સ્કૂલના પ્રિન્સિપાલને મળીને વાત કરતા તેમણે સીસીટીવી ચેક કરી લઈને એમ કહ્યું કે મારા પતિ અને બહેન આવી જતા પોલીસને કોલ કરતા પોલીસ સ્કૂલ પર આવી ગઈ હતી અને દીકરી સાથે ખરાબ કામ કરવાનું સ્કૂલના પટાવાળા ધર્મેશ ઈશ્વર પરમારને ઓળખી બતાવ્યો અને જેના આધારે પોલીસને વધુ તપાસ શરૂ કરી છે.